નમસ્કાર, સ્વાગત છે Mari vaat યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સમજીશું દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરતા સમયે બાળકોનો ફોટો કેપ્ચર કરવાનો હોય છે. નવા આવેલા અપડેટ મુજબ હવે બાળકોનો ફોટો છે એ આપણે ગ્રુપમાં પાડવાનો છે. યોગ્ય રીતે આપણે ફોટો ક્લિક કરીશું તો જ એ સબમિટ થશે અને સબમિટ થશે તો જ આપણે સવાર અને બપોરનો જે ભોજનની હાજરી છે એ પૂરી શકીશું. આજના વિડીયોમાં આપણે સમજીશું કે ગ્રુપ ફોટો છે એ કઈ રીતે થશે. અહીં આપણે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી ખોલીએ છીએ. સૌથી પહેલાં આપણે anganwadi કેન્દ્ર ખુલેલું છે એ દર્શાવવાનું હોય છે. તમે જેવું anganwadi કેન્દ્ર ખુલેલું છે એવું દર્શાવી દો છો તો તમારી સામે છે એ બાળકોનો ફોટો કેપ્ચર છે એ કરવાનો ઓપ્શન આવે છે. અહીં તમે જોશો અગાઉના અપડેટ કરતાં હવે આપણે બાળકો છે એનો ગ્રુપ ફોટો ક્લિક કરવાનો હોય છે, કારણ કે હવે જે બાળકો આપણે ત્યાં આવે છે એ બાળકોનું હેડ કાઉન્ટ કરવામાં આવશે, જેમ કે માથાની ગણ ગણતરી છે એ કરવાની હોય છે. અહીં તમે જોશો ફોટો ક્લિક કઈ રીતે કરવાનો હોય એના આપણી સામે સાત પ્રકાર આપ્યા છે. આ સાતે સાત પ્રકારમાંથી યોગ્ય અને સારો ફોટો છે આપણે ક્લિક કરવાનો છે. અહીં આપણે જોશો બે રીત છે, જેમાં આ રીતે આડો ફોન છે એ રાખીને પણ આપણે ફોટો ક્લિક કરી શકીએ છીએ. ફોટો ક્લિક કરવાનો હોય તો આ રીતે બાળકોના છે એ લાઈન બધા આપણે ઊભા રાખીશું અને પછી ફોટો છે એનો ક્લિક કરીશું. આ રીતે ઊભા રાખતા પહેલાં ધ્યાન એ રાખવાનું છે, આગળની રો પાછળની રો એ મુજબ હોવી જોઈએ કે જેમાં બધા જ બાળકોનું મુખ છે એ વ્યવસ્થિત આપણે જોઈ શકાય. ફોટો ક્લિક કરીએ છીએ એવા સમયે એ બધાનું માથા છે એની ગણતરી સરળતાથી થઈ શકે એ પ્રકારનો ફોટો છે એ ક્લિક કરવાનો છે. ખાસ અહીંયા આપણે પાડી રહ્યા છીએ એ જ પ્રકારનો ફોટો આપણે ક્લિક કરવાનો છે. જો તમે આ પ્રકારે આડો કેમેરો રાખો છો અને ફોટો ક્લિક કરો છો તો એ સબમિટ થવામાં ક્યાંક ને ક્યાંક સમસ્યા બની શકે છે. મોસ્ટ ઓફલી એ થઈ જશે. જેમ કે અહીંયા આપણે જોઈએ છે આડો ફોટો ક્લિક કર્યો છે, પણ આ એપ્લિકેશન છે એવું ના પડી રહ્યું છે કે ભાઈ તમે આ પ્રકારનો ફોટો ક્લિક કરો છો એની કરતાં બેટર દેન ઊભા કેમેરાની અંદર ફ્લિક આપણે પાડી શકીએ. તો આપણે ઊભો કેમેરો કરીએ છીએ, જેમ કે અહીં તમે જોઈ શકો આ પ્રકારનો આપણે ફોટો ક્લિક કરી આપ્યો છે. અહીં ક્લિક છે એ કરી દઈશું. ઓકે, આ પ્રકારે આપણે ફોટો ક્લિક કર્યો અને હવે સબમિટ બટન ઉપર ક્લિક કરી દઈશું. જેવું સબમિટ બટન છે એના પર તમે ક્લિક કરો છો એટલે ફોટો છે એ સક્સેસફુલ થઈ જશે. યસ, અહીંયા તમે જોશો, યસ, અહીંયા આપણે લોકેશન છે ઓન નથી કર્યું મોબાઈલનું, તો આપણે મોબાઈલનું લોકેશન છે એને ઓન કરી દઈશું અને ફરી સબમિટ બટન ઉપર ક્લિક આપી દઈશું.
તમે આ પ્રકારે જેવું સબમિટ બટન ઉપર ક્લિક કરી દો છો, મોબાઈલનું લોકેશન છે એ ઓન હશે અને ફોટો ક્લિક કરો છો અને સબમિટ બટન ઉપર ક્લિક આપો છો એટલે આપણે આપણો ફોટો છે એ સક્સેસફુલ છે એ થઈ જશે અને કેપ્ચર થઈ જશે. યસ, અહીંયા આપણે વેઇટ કરીએ છીએ, ધીમે ધીમે એ નેટવર્ક ઇશ્યુ હોઈ શકે છે. યસ, આપણે એને સબમિટ આપી દીધું અને જોઈ શકાય ચિલ્ડ્રન્સ ગ્રુપ ફોટો છે એ સેવ થઈ ગયો છે સક્સેસફુલી. તો તમારે હવે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં આ મુજબનો ફોટો છે એ ક્લિક કરવાનો છે. તમે જેવો ફોટો ક્લિક કરો છો પછી જ તમે સવારની હાજરી અને જે સ્નેક્સ છે એનો હાજરી તમે પૂરી શકો છો, અન્યથા એ તમે પૂરી નથી શકતા, કારણ કે તમારે ત્યાં સ્કીપનું ઓપ્શન છે એ પસંદ કરવાનું આવતું હશે. તમે anganwadi કેન્દ્ર ઉપર છો તો તમારે સ્કીપનું બટન છે એ ક્લિક નથી કરવાનું, આ મુજબનો જ ફોટો તમારે ક્લિક કરવાનો છે અને સબમિટ આપવાનો છે અને આ રીતે જ દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે એ પૂર્ણ કરવાની છે. આશા રાખું છું આપ સમજી રહ્યા છો. નવા આવેલા અપડેટ મુજબ હવે ચિલ્ડ્રન્સનો ગ્રુપ ફોટો આ રીતે પાડવાનો હોય.
ફરી મળીશું નવી માહિતી સાથે. અને હા, તમે Mari vaat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો આજે જ કરી દેશો, કારણ કે પોષણ ટ્રેકર સંબંધિત માહિતી અમે આપના માટે ખૂબ મહેનત દ્વારા લાવીએ છીએ. ફરી મળીએ નવી માહિતી સાથે.